નમસ્કાર મિત્રો, NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં કે ABHA card ને P M J Y મા કાર્ડ વિશેષ માહિતી મેળવશું કે જે કાર્ડના છે એ ફાયદા શું શું ફાયદા શું છે અને તે કાર્ડ છે એ આપણે મેળવવા માટે શું કરવું જોઈએ અથવા તો કોનો સંપર્ક કરવો જોઈએ તેના વિશેની માહિતી મેળવશું. તો સૌથી પહેલા ABHA card એટલે આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ, એના ફાયદા જોઈએ. સારવાર માટે દરેક જગ્યાએ રિપોર્ટ કે સ્લીપ રાખવાની જરૂર રહેશે નહીં. એટલે કે સારવાર માટે છે દરેક જગ્યાએ રિપોર્ટ કે સ્લીપ રાખવાની જરૂરિયાત રહેતી નથી. આમાં તમારા બ્લડ ગ્રુપ, રોગ સમસ્યા, દવા અને ડોક્ટરને સંબંધિત તમામ માહિતી ઉપલબ્ધ હશે. એટલે કે આ કાર્ડ છે તેમાં બ્લડ ગ્રુપ છે, રોગની સમસ્યા, દવા અને ડોક્ટરની સંબંધિત તમામ માહિતી છે તે ઉપલબ્ધ રહેશે. તમે તમારા તમામ મેડિકલ રેકોર્ડ જેવા કે લેબોરેટરી રિપોર્ટ, પ્રિસ્ક્રિપ્શન, દવા અને નિદાન બતાવવામાં સમર્થ હશો. એટલે કે તમામ પ્રકારના જે તમારા મેડિકલ રિપોર્ટ છે, લેબોરેટરી રિપોર્ટ છે તે ને જે નિદાન છે એ બતાવવામાં બધાય તમે ઉપયોગી રહેશે. ઓનલાઈન સારવાર જેવી કે ટેલિમેડિસિન, ખાનગી ડોક્ટર, ઈ ફાર્મસીસ અને પર્સનલ હેલ્થ રેકોર્ડ વગેરે જેવી સુવિધાઓ ઉપલબ્ધ થશે. એટલે પર્સનલ હેલ્થ મેડિસિન છે એવી તમામ બાબતની જે સુવિધા છે તે પણ ઉપલબ્ધ થશે. આ કાર્ડ સાથે વીમા કંપનીને લિંક થશે થયેલ હોવાથી વીમાઓને પણ લાભ મળશે. એટલે કે આ કાર્ડ સાથે વીમા કંપનીઓ છે તે લિંક થયેલ હોવાથી વીમાનો પણ લાભ મળશે. હોસ્પિટલ, આરોગ્ય કેન્દ્રો, વીમા કંપનીઓ વગેરે સાથે તબીબી રેકોર્ડ સરળતાથી બતાવી અને શેર કરી શકાય છે. એટલે કે જે હોસ્પિટલ છે, આરોગ્ય કેન્દ્રો, વીમા કંપનીઓ છે તે બધાને સરળતાથી રેકોર્ડ છે સરળતાથી બતાવી શકાય અને શેર પણ કરી શકાય છે. હવે ABHA card માટે જરૂરી ડોક્યુમેન્ટ તો માત્ર આધાર કાર્ડની જરૂરિયાત હોય છે. ને આ કાર્ડ વિશે વધારે પડતી આપણે માહિતી જોતી હોય કે આ કાર્ડ આપણે છે મેળવવું હોય તો આપણા જે નજીકના વધુ જાણકારી તથા તો ABHA card માટે આપ આપના નજીકના આશા કાર્યકર, ફિમેલ હેલ્થ વર્કર કે આરોગ્ય કેન્દ્ર ખાતે સંપર્ક કરવો જોઈએ. એટલે કે જે આ કાર્ડ મેળવવું હોય તો આપણે નજીકના જે આશા કાર્યકર છે, ફિમેલ હેલ્થ વર્કર છે અથવા તો આરોગ્ય કેન્દ્રની આપણે મુલાકાત લેવી જોઈએ. હવે આપણે આગળ જોઈએ તો આયુષ આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે પીએમ જે એ વાયમાં યોજના, જે કાર્ડમાં દસ લાખ સુધીની મફત સારવારની સુવિધા ઉપલબ્ધ છે. પીએમજેવાયમાં યોજના હેઠળ તમામ આયુષ્માન કાર્ડ ધારક ધારકોને કુટુંબ દીઠ વાર્ષિક દસ લાખ સુધીનો લાભ મળવાપાત્ર છે. એટલે કે તમામ છે આયુષ્માન કાર્ડ ધારકો છે તેને આ કાર્ડ આ યોજના હેઠળ દસ લાખ સુધીનો આપણે લાભ મળી શકે એના કુટુંબ દીઠ. જો આપની પાસે રૂપિયા પાંચ લાખ લખેલું આયુષ્માન કાર્ડ છે ને આપને પણ યોજના હેઠળ વાર્ષિક દસ લાખ સુધીનો લાભ મળવા પાત્ર છે. એટલે તમારી પાસે જૂનું પાંચ લાખ વાળું કાર્ડ છે તો તમને નવા કઢાવવાની જરૂર નથી, પણ તે પાંચ લાખ વાળા કાર્ડમાં પણ તમને વાર્ષિક દસ લાખ સુધીનો લાભ મળવા પાત્ર છે, જેના માટે તમારે નવું કાર્ડ બનાવવાની કે હાર્ડ કોપીની કોઈ જરૂર નથી. એટલે કે નવું કાર્ડ બનાવવાની અને હાર્ડ કોપીની કંઈ જરૂર નથી. આયુષ્માન કાર્ડનો ફક્ત ફોનમાં ફોટો કે ઝેરોક્સ પણ સંલગ્ન હોસ્પિટલમાં વાર્ષિક રૂપિયા દસ લાખ સુધીનો પણ લાભ મેળવી શકાય છે. એટલે કે આયુષ્માન કાર્ડ છે તેનો ફક્ત ફોટો અથવા તો ઝેરોક્સ હોય તો પણ તમે લાભ મેળવી શકો છો. હવે યોજના સાથે સંકલન હોસ્પિટલ તથા ત્યારે મળવાપાત્ર સારવાર સંબંધિત માહિતી મેળવવા માટે જે ક્યુઆર કોડ છે, બરાબર, આ ક્યુઆર કોડ સ્કેનથી આપણે માહિતી મળી શકે છે. કોઈ પણ પ્રકારની ફરિયાદ કે માર્ગદર્શન માટે ચોવીસે કલાક ટોલ ફ્રી નંબર નીચે તમે જોઈ શકો છો, અઢારસો બસો તેત્રીસ દસ બાવીસ અથવા તો ચૌદ પાંચ પંચાવન. જે આધાર કાર્ડ આધાર કાર્ડ ફક્ત આધાર કાર્ડની જરૂરિયાત છે. ABHA card અને આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં લાભ મેળવવા માટે જે અવશ્ય કઢાવવા જોઈએ, જેથી કટોકટી સમયે આપણે હોસ્પિટલના ખર્ચાને પહોંચી ન વળી શકતા હોઈએ ત્યારે આ કાર્ડ થકું આપણે વ્યવસ્થિત સારવાર મેળવી શકીએ છીએ. તો આજે આપણે આ વિડીયોમાં આયુષ્માન ભારત આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ એટલે કે ABHA card અને પીએમજેએવાયમાં યોજના વિશેની આપણે માહિતી મેળવી છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.